છોટાઉદેપુર જિલ્લા અને આખા વિસ્તારમાં એકમાત્ર ગીતા ગેસ એજન્સી જે ઘણા લાંબા સમયથી વિવાદમાં સપડાઈ છે. ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે પૂર્વ પ્રમુખ શ્રી નરેનભાઈ જયસ્વાલ પાસેથી હાથ ઉછીના દસ લાખ રૂપિયા લીધેલા, જે બાબતના ચેક ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે નરેનભાઈને આપેલા, જે ચેક બાઉન્સ થતાં નરેન જયસ્વાલે ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર સામે ચેક બાઉન્સના કેસોની ફરિયાદો કરેલી, જે case chief judicial magistrate Chhota Udepur સમક્ષ ચાલી જતા પુરાવો પડતા આ ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરને એક વર્ષની કેદ, દસ લાખ રૂપિયાનું વળતર અને છ ટકા વ્યાજ ચૂકવવાનો આદેશ કરેલો અને સજા કરતા આ ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ સમક્ષ અપીલ કરેલી, જે અપીલ હાલમાં ચાલી જતા આજરોજ ચુકાદો આપતા નામદાર ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ટાંક સાહેબે આ સજા કન્ફર્મ રાખી અને આજે આરોપી ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરને જેલમાં મોકલી આપવાનો હુકમ કર્યો અને એ જેલમાં ગયા. આખો કેસ જોઈએ તો જે રીતે નાણાકીય લેવડ દેવડ હતી તેને રાજકીય સ્વરૂપ આપી અને ઘણા બધા રાજકીય નેતાઓ કે જે નરેન જયસ્વાલના વિરોધીઓ હતા તેમણે આ કેસને રફે દફે કરવા માટે ખૂબ પ્રયત્નો કરેલા, પરંતુ તમામ રાજકીય નેતાઓ નેસ્ત નાબૂદ થયા અને આ કેસમાં નરેનભાઈ જયસ્વાલને ન્યાય મળ્યો છે.
શું નામ સાહેબ આપનું?
અરવિંદભાઈ રોહિત વકીલ. અમે આ કેસનું આખું સંચાલન કર્યું. અમારી દલીલો નામદાર કોર્ટે માન્ય રાખી અને આરોપીને સજા કરી છે.